નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ પાસે મોટરસાયકલ ચાલકના અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી. ધોરાજીથી ઉપલેટા તરફ આવી રહેલા ઉપલેટાના બે યુવકોનું સુપેડી નજીક બાઇક સાથે એસટી બસની ટક્કરમાં અકસ્માત સર્જાતા બંને વ્યક્તિઓ થયા હતા ઈજાગ્રસ્ત. અકસ્માતની જાણ થતાં નેશનલ હાઈવે ઓથોરિટીની મેડિકલ ટીમ દોડી આવી હતી. હાઈવે ઓથોરિટીની ટીમને એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને ઉપલેટા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં બંને યુવાનો ઉપલેટાના અયાન ખેભર અને અલ્ફાઝ મંસૂરી નામના વ્યક્તિઓ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. ઈજાગ્રસ્ત બંને યુવાનોને વધુ સારવાર અર્થે તાત્કાલિક જૂનાગઢ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જૂનાગઢ લઈ જવાતા બંને યુવાનોમાંથી અયાન ખેભર નામના યુવાનને વધુ સારવાર મળે તે પહેલાં જ તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળ્યું. અકસ્માતની જાણ થતાં ઉપલેટા હોસ્પિટલ ખાતે રજાકભાઈ ઇંગોરા, ગુલામ હુસેન બાપુ બુખારી, શાહનવાઝ બાપુ બુખારી સહિતના અનેક આગેવાનો દોડી આવ્યા. સારવાર માટે વધુ વ્યવસ્થા હાથ ધરી.